ચાલો યુટ્યુબ ફેમિલી, નાસ્તો કરવા. કોને કોને ભાવે છે ચિપ્સ, નૂડલ્સ, મંચુરિયન, ગરમ ગરમ ગાંઠિયા વણેલા, મરચાં તાજે તાજા અને ચિપ્સ? અત્યારે 10:25 થઈ છે. આજે અમારો નાસ્તો આવી ગયો છે. આ છે કાજલબેન. કાજલબેનને આવું બધું બહુ ભાવે છે. કાજલબેન હાઢુડા છે.
શીતલબેનને બહુ ભાવે છે. શીતલબેન બહુ ખાય છે.
અમે ખાલી ગાંઠિયા લેવાનું કીધું તું, પણ આ કાજલબેનને ઘરવાળા વધારે લઈ આવ્યા છે. હાલો, કોને કોને ગરમ ગાંઠિયા ખાવા છે?
આવી જાવ બધા.
મસ્ત સરસ અમારા રાજકોટના ગાંઠિયા, આ મરચા. ચાલો.
ભલે કે બને બધા.
ચાલો બાય, હવે મેં જમી લઈ, ઠંડુ થઈ જશે.